વિદ્યાર્થી મિત્રો, શું તમે પણ બોર્ડ પરીક્ષા 2025 તથા GUJCET પરીક્ષા 2025 ની અંદર એક સારું પરિણામ મેળવી તમારી મનપસંદ લાઈનની અંદર એડમિશન મેળવી તમારું સપનું સાકાર કરવા ઈચ્છો છો? તો તમારા માટે Chemistry by NIMESHSIR પૂરેપૂરી ટીમ લઈને આવી ચૂકી છે બોર્ડ તથા GUJCET પરીક્ષા 2025 માટેની એક લાઈવ બેચ. વિદ્યાર્થી મિત્રો, તમને આપણા પ્લેટફોર્મ Chemistry by NIMESHSIR ઉપર દરેકે દરેક વિષય એટલે કે કેમેસ્ટ્રી, ફિઝિક્સ, મેથ્સ, બાયોલોજી દરેકે દરેક વિષય મળી રહેશે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, આ કોર્સની અંદર ધોરણ 12 સાયન્સનો સંપૂર્ણ સિલેબસ, દરેકે દરેક વિષયની અંદર દરેકે દરેક ટોપિક એકદમ બેઝિક થી તમારો કોન્સેપ્ટ ક્લિયર કરવામાં આવશે. દરેકે દરેક થિયરીની પ્રેક્ટિસ કરવામાં આવશે, સાથે સાથે મેક્સિમમ MCQ ની પણ પ્રેક્ટિસ થશે, જેથી કરીને ઘણા બધા વિદ્યાર્થીઓને MCQ માં માર્ક્સ કપાતા હોય છે. મેક્સિમમ MCQ ની પ્રેક્ટિસ દ્વારા તમે એની અંદર પણ એક સારો સ્કોર કવર કરી શકો છો. એટલે કે આ કોર્સની અંદર કેમેસ્ટ્રી, ફિઝિક્સ, મેથ્સ, બાયોલોજી દરેકે દરેક વિષયની અંદર દરેકે દરેક ચેપ્ટરના દરેકે દરેક કોન્સેપ્ટ ક્લિયર કરવામાં આવશે. થિયરી, MCQ સંપૂર્ણ તૈયારી થશે અને અગાઉના વર્ષોનું પેપર સોલ્યુશન પણ મળશે. વિદ્યાર્થી મિત્રો, આગળ વાત કરીએ, આ બેચની અંદર સોમવારથી શનિવાર દરેકે દરેક વિષયના રોજ જે લાઈવ લેક્ચર આવશે, દરેકે દરેક લાઈવ લેક્ચરનું રેકોર્ડિંગ મળશે, જેથી અનલિમિટેડ વખત તમે આખા વર્ષ દરમિયાન રિવિઝન વારંવાર કરી શકો, જેથી કરીને તમે તમારા સ્કોરની અંદર મેક્સિમમ ઇમ્પ્રુવમેન્ટ લાવી શકો. વિદ્યાર્થીઓ, દરેકે દરેક વિષયનું સંપૂર્ણ મટીરિયલ, પ્રેક્ટિસ માટે MCQ worksheet અને એનું પણ સોલ્યુશન મળશે. દર રવિવારે પરીક્ષા દ્વારા સતત વિદ્યાર્થીનું મૂલ્યાંકન કરવામાં આવશે અને જે જગ્યાએ વિદ્યાર્થી વીક પડે છે ત્યાં એમની સાથે ડાયરેક્ટલી ઇન્ટરેક્શન કરી અને એમના વીક પોઈન્ટને મજબૂત બનાવી એમના સ્કોરની અંદર ઇમ્પ્રુવ કરવામાં આવશે. આગળ વાત કરીએ 24/7. વિદ્યાર્થી મિત્રો, આપણા લાઈવ લેક્ચરની અંદર વિદ્યાર્થી બોલીને અથવા મેસેજ કરીને ગમે તે રીતે સવાલો પૂછી શકે છે. પણ માનો કે લેક્ચર પૂરો થઈ ગયા પછી કોઈ ડાઉટ છે તો 24/7 દરેકે દરેક શિક્ષકોનો સપોર્ટ મળશે. એટલે કે દરેકે દરેક શિક્ષકોના પર્સનલ કોન્ટેક્ટ નંબર પણ તમને મળશે. તમે એની ટાઈમ કોલ અથવા તો મેસેજ કરીને પણ તમે તમારા દરેકે દરેક પ્રશ્નોનું સોલ્યુશન મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, એક સારો સ્કોર કવર કરવા માટે એક માસ્ટર પ્લાનિંગ પણ હોવું જરૂરી છે, એક સ્માર્ટ વર્ક કરવું પણ જરૂરી છે. તો આ બેચની અંદર બોર્ડ તથા GUJCET 2025ની અંદર એક સારું પરિણામ મેળવવા માટેનું એક માસ્ટર પ્લાનિંગ, આખે આખું આયોજન મળશે અને MCQ ની અંદર ઇઝીલી કેવી રીતે સોલ્વ કરવા એના માટેની દરેકે દરેક ટિપ્સ એન્ડ ટ્રિક્સ તમને આપવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, આગળ વાત કરીએ આપણે કે આ બેચ ક્યારથી શરૂ થાય છે. તો આ બેચ જે છે એ શરૂ થાય છે 15/5/2024, એટલે કે 15 મે થી. આવતી 15 તારીખથી આ બેચ શરૂ થાય છે. આ બેચ શેના પર ચાલશે? તો આપણી એપ્લિકેશન છે Chemistry by NIMESHSIR, જે Android, iOS, laptop, PC, tablet, smart TV દરેકે દરેક જગ્યાએ આપણી એપ્લિકેશન અવેલેબલ છે અને આ એપ્લિકેશનની અંદર બધા જ વિષય ચાલશે. વિદ્યાર્થી મિત્રો, આ કોર્સ જે છે ઓનલાઈન તથા ઓફલાઈન બંને માધ્યમની અંદર અવેલેબલ છે. અહીંયા જે ફી બતાવેલી છે આટલી પણ તમારે પેમેન્ટ નથી કરવાની જો તમે લિમિટેડ પીરિયડની અંદર એડમિશન લ્યો છો. એટલે કે આ બોર્ડ પ્લસ GUJCET 2025 પરીક્ષા પૂર્ણ થાય ત્યાં સુધીની ટોટલ ફી ઓનલાઈન બેચની અંદર કોઈ પણ એક વિષય 5999, કોઈ પણ બે વિષય રાખો છો તો 11,000 રૂપિયા ફી છે. ત્રણેય વિષયની સેપરેટ ફી 18,000 થાય, પણ આની અંદર પણ પ્રથમ 100 વિદ્યાર્થીને મળશે માત્ર 14,999 રૂપિયા ફીની અંદર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતની અંદર ગુજરાતી માધ્યમમાં માત્ર ધોરણ 11 12 સાયન્સ ચલાવતી હોય અને જેની અંદર 1 લાખ પ્લસ સબસ્ક્રાઈબર હોય એવી આપણી આ YouTube channel Chemistry by NIMESHSIR છે. એટલે કે આપ સૌના સાથ, સહકાર અને સપોર્ટથી આપણી યુટ્યુબ ચેનલ 1 લાખ સબસ્ક્રાઈબરને ક્રોસ કરી ચૂકી છે. આપણી પાસે સિલ્વર પ્લે બટન પણ આવી ચૂક્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જે આ સાથ, સહકાર અને સપોર્ટ આપ્યો છે એને અનુલક્ષીને આ કોર્સની અંદર સૌ પ્રથમ વખત આપણે આટલું મોટું ડિસ્કાઉન્ટ આપવા જઈ રહ્યા છીએ, એ પણ તમે જે સાથ, સહકાર, સપોર્ટ આપ્યો છે એને આધારે. તો વિદ્યાર્થી મિત્રો, આટલી ફી પણ તમારે પેમેન્ટ કરવાની નથી. જો તમે 30/4/2024 પહેલા તમે એડમિશન લ્યો છો તો એની અંદર પણ પ્રથમ 100 વિદ્યાર્થીને આ સંપૂર્ણ કોર્સ મળશે માત્ર 7,999 રૂપિયામાં, બધા જ વિષય અને એ પણ આખું વર્ષ. વિદ્યાર્થી મિત્રો, ખાસ સમજો, પ્રથમ 100 વિદ્યાર્થીને મળશે 7,999 રૂપિયા ફીની અંદર બધા વિષય. આ ઓફર છે છેલ્લી તારીખ 30/4/2024 સુધી. એટલે કે જો 30 તારીખ પહેલા પણ 100 વિદ્યાર્થી કમ્પ્લીટ થઈ જાય છે તો આ ઓફર ત્યારે જ પૂરી થઈ જશે, અથવા તો 30 તારીખ સુધી આ ઓફર શરૂ રહેશે. ત્યાર પછી જો કોઈ વિદ્યાર્થી આ કોર્સની અંદર એડમિશન મેળવવા માંગે છે તો એમની ટોટલ ફી થશે 14,999 રૂપિયા. 100 વિદ્યાર્થી પૂરા થઈ જાય છે પછી પણ જો કોઈ એડમિશન મેળવવા માંગે છે તો એમની ટોટલ ફી થશે 18,000 રૂપિયા. હજી ફી રિલેટેડ કોઈ કન્ફ્યુઝન હોય તો તમે મારા કોન્ટેક્ટ નંબર 88666 05548 ઉપર કોલ અથવા મેસેજ કરીને સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ ઓફલાઈન. આ ઓનલાઈન બેચની ફીસ થઈ. હવે વાત કરીએ આપણે ઓફલાઈન. સુરતની અંદર યોગી ચોક વરાછા વિસ્તારની અંદર આપણું ઓફલાઈન ક્લાસીસ પણ છે. જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રો આપણા ઓફલાઈન ક્લાસીસની અંદર જોડાવા માંગે છે તો એમની કોઈ પણ એક વિષયની 20,000 ફી છે, કોઈ પણ બે વિષયની 35,000 ફી છે અને ત્રણે ત્રણ વિષયની ટોટલ ફી છે 45,000 રૂપિયા. આની અંદર પણ 30 તારીખ એટલે કે 30/4/2024 સુધી સ્પેશિયલ ડિસ્કાઉન્ટ ઓફર છે, જે તમને મળશે માત્ર 30,000 રૂપિયા ફીની અંદર બધા જ વિષય, એટલે કે 15,000 રૂપિયાનું ડિસ્કાઉન્ટ, 45,000નો કોર્સ તમને 30,000 રૂપિયા ફીની અંદર મળશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ કે આ કોર્સની અંદર ઓનલાઈન અથવા ઓફલાઈન તમે કેવી રીતે જોડાઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, તમારે ફોનપે, ગૂગલ પે અથવા પેટીએમ દ્વારા, આ મારો કોન્ટેક્ટ નંબર છે 8866605548, આના ઉપર ફીસ પેમેન્ટ કરવાની રહેશે. માનો કે કોઈ વિદ્યાર્થી બેંક દ્વારા પેમેન્ટ કરવા માંગે છે તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરશો, ત્યાં તમને બેંક ડિટેલ સેન્ડ કરી આપવામાં આવશે. માનો કે કોઈ વિદ્યાર્થી સુરતની અંદર યોગી ચોક વરાછા વિસ્તારની અંદર આપણા ઓફલાઈન ક્લાસીસ પર રૂબરૂ મુલાકાત લઈ અને ત્યાર પછી પોતાનું એડમિશન કન્ફર્મ કરવા માંગે છે તો પણ તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરશો, ત્યાં તમને આપણા ક્લાસીસનું એડ્રેસ મોકલી આપીશ, લોકેશન મોકલી આપીશ. તમે રૂબરૂ આવીને પણ ફીસ પેમેન્ટ કરી પોતાનું એડમિશન કન્ફર્મ કરાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ કોર્સ રિલેટેડ હજી પણ કોઈ કન્ફ્યુઝન હોય, વધારે કોઈ ઇન્ફોર્મેશનની જરૂર હોય અથવા તો આ કોર્સની અંદર એડમિશન મેળવવા માટે કોન્ટેક્ટ કરો 8866605548 ઉપર. વિદ્યાર્થી મિત્રો, ફીસ પેમેન્ટ કર્યા પછી તમારે મને ત્રણ ડિટેલ મોકલવાની છે. એની અંદર વિદ્યાર્થીનું નામ, જે નંબર પર ક્લાસ શરૂ કરવાના છે મોબાઈલ નંબર. ઘણી બધી વખત વિદ્યાર્થી અથવા વાલીઓને કન્ફ્યુઝન હોય કે અમારે પેમેન્ટ અન્ય કોઈ નંબરથી કરવાનું છે અને ક્લાસ અન્ય કોઈ નંબર પર શરૂ કરવાના છે, તો શું કરવું? તો વિદ્યાર્થી મિત્રો, ફીસ તમે કોઈ પણ નંબરથી પેમેન્ટ કરી શકો છો, પરંતુ ફી પેમેન્ટ થઈ જાય પછી મને જ્યારે ડિટેલ મોકલવાની છે એની અંદર વિદ્યાર્થીનું નામ, જે નંબર પર ક્લાસ શરૂ કરવાના હોય એ મોબાઈલ નંબર અને તમે જે ફીસ પેમેન્ટ કરી છે, માનો કે ઓનલાઈન ફી પેમેન્ટ કરી છે તો સક્સેસફુલ લખેલું જે આવે છે એનો સ્ક્રીનશોટ, આ ત્રણ વસ્તુ તમારે મારા મોબાઈલ નંબર ઉપર વોટ્સઅપ કરવાનું છે, જેથી કરીને તમારું એડમિશન આ કોર્સની અંદર કન્ફર્મ થઈ જશે. વિદ્યાર્થી મિત્રો, બોર્ડ તથા GUJCET 2025ની અંદર એક સારો સ્કોર કવર કરાવવા માટે આ કોર્સ જે છે એ તમને ખૂબ જ ફાયદાકારક સાબિત થવાનો છે. તો આ કોર્સની અંદર જોડાવા માટે કોન્ટેક્ટ કરો 8866605548 ઉપર.